શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanam ચેનલમાં તમારું સ્વાગત છે. વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકાદશીને અપરા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ વર્ષની તમામ એકાદશીમાં અપરા એકાદશીનું એક આગવું મહત્વ છે. અપરા એકાદશી એ ભગવાન વિષ્ણુની પૂજા વિધિનું વિધાન છે, સાથે જ વ્રત પણ રાખવામાં આવે છે. આ અત્યંત ફળદાયી એકાદશીને અચલ એકાદશીના નામે પણ ઓળખવામાં આવે છે. અપરા એકાદશીના વ્રતનો મહિમા છે કે અપરા એકાદશીનું વ્રત પરમ ફળદાયી માનવામાં આવે છે. માન્યતા છે કે આ વ્રત કરનારને વ્રતનું ફળ મૃત્યુ પછી પણ મળે છે. આ વ્રત કરનાર જાતકને મૃત્યુ પછી મોક્ષની ગતિ પ્રાપ્ત થાય છે, જેને સ્વર્ગમાં સ્થાન મળે છે. ભગવાન કૃષ્ણએ સ્વયં આ વ્રતનો મહિમા ધર્મરાજ યુધિષ્ઠિરને જણાવ્યો હતો. આ વ્રત કરનારને અપાર ધનની પ્રાપ્તિ થાય છે, તેમજ તેની કીર્તિમાં પણ વૃદ્ધિ થાય છે. અપરા એકાદશીના વ્રતની પૂજા વિધિ છે કે અપરા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિ પ્રવૃત્તિથી નિવૃત્ત થઈ સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. ઘરના પૂજાસ્થાન સન્મુખ બિરાજમાન થઈ ભગવાન વિષ્ણુનું સ્મરણ કરી સાચા મન અને શ્રદ્ધા સાથે અપરા એકાદશીનું વ્રત કરવાનો સંકલ્પ લો. વ્રતનું અનુષ્ઠાન પૂર્ણ શ્રદ્ધા અને નિષ્ઠાથી કરવું જોઈએ. શાસ્ત્રોક્ત વિધિથી ભગવાન વિષ્ણુની પૂજા કરી તેમને તુલસીપત્ર, પુષ્પ, ધૂપ અને દીપ જરૂરથી અર્પણ કરવા. ભક્તોએ આ દિવસે અપરા એકાદશીના વ્રતની કથાનું પઠન કરવું જોઈએ. પઠન ન થઈ શકે એમ હોય તો કથાનું શ્રવણ કરવું. માન્યતા અનુસાર શ્રવણથી પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. અંતમાં પ્રભુની આરતી કરી પ્રસાદને ભક્તોમાં વહેંચવો. સમગ્ર દિવસ ઉપવાસ રાખી દ્વાદશીએ વ્રતનું પારણું કરવું તેમજ તેના સામર્થ્ય અનુસાર દાન કરવું. અપરા એકાદશીની કથા છે કે પ્રાચીન કાળમાં મહિધ્વજ નામનો એક રાજા હતો. આ રાજાને નાનો ભાઈ વજ્રધ્વજ તેનાથી બહુ ઈર્ષા કરતો. એક દિવસે તેને રાજાની હત્યા કરી દીધી અને તેના શબને લઈને જંગલમાં એક પીપળાના વૃક્ષ નીચે દાટી દીધું. અકાળ મૃત્યુના કારણે રાજાની આત્મા પ્રેત બનીને પીપળાના વૃક્ષમાં રહેવા લાગી. ત્યાંથી તે વ્યક્તિ પસાર થાય તેને રાજાની આત્મા ખૂબ જ પરેશાન કરતી. એક દિવસ એક તપસ્વી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા.
તો એ આત્મા તેને પરેશાન ન કરી શકી. એ તપસ્વીએ પીપળાના ઝાડ પરથી રાજાની પ્રેતાત્માને નીચે ઉતારી તેને પરલોક વિદ્યાનો ઉપદેશ આપ્યો. રાજાને પ્રેત યોનિમાંથી મુક્તિ અપાવવા માટે ઋષિએ સ્વયં અપરા એકાદશીનું વ્રત કર્યું. બારસના દિવસે વ્રત પૂર્ણ કર્યા પછી પોતાના વ્રતના પુણ્યને પ્રેતાત્માને આપી દીધું. અપરા એકાદશી વ્રતના પુણ્યની પ્રાપ્તિના કારણે રાજા પ્રેત યોનિમાંથી મુક્ત થયા અને સ્વર્ગલોકમાં સ્થાન પામ્યા. અપરા એકાદશીના ફળની પ્રાપ્તિ છે કે અપરા એકાદશીનું વ્રત કરવાથી સાધકને અપાર સંપત્તિની પ્રાપ્તિ થાય છે. આ એકાદશી સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્ય પ્રાપ્ત કરનારી છે. પદ્મપુરાણમાં જણાવ્યું છે કે અપરા એકાદશીનું વ્રત કરવાથી ગૌદાન સમાન પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીનું વ્રત કરવાથી મનના તમામ પ્રકારના ભય દૂર થાય છે અને વ્યક્તિને પ્રેત યોનિમાંથી પણ મુક્તિ થાય છે. આ વ્રતનો મહિમા એટલો છે કે વ્યક્તિને મૃત્યુ પછી પણ વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરાવે છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.